અને એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર, Chhota Udepur માં પુરવઠા નાયબ મામલતદારે સસ્તા અનાજની દુકાનને સીલ કરી છે. સસ્તા અનાજની દુકાનને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. નસવાડી તાલુકાના લાવાકોઈ ગામે સસ્તા અનાજની દુકાનને સીલ કરવામાં આવી છે. મંજૂરી લીધા વગર જથ્થો બીજી જગ્યા પર મૂકતા દુકાનને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સસ્તા અનાજની દુકાનના સંચાલક રેશન કાર્ડ ગ્રાહકોને જથ્થો ઓછો આપે તેવા લોકોના આક્ષેપ હતા.
નસવાડી તાલુકાના લાવાકોઈ ગામે સસ્તાના સંચાલકોને અનાજનો જથ્થો પૂરતો ના મળતો હોવાની ફરિયાદો ઉઠી હતી, જેને લઈને મામલતદાર કચેરી દ્વારા જ્યારે તપાસ કરવામાં હાથ ધરવામાં આવતા આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, મામલતદાર કચેરી દ્વારા જે જગ્યા ઉપર દુકાનની મંજૂરી હતી તે દુકાન ના હતી, તે જગ્યા પર અન્ય જગ્યાએ ખસેડવા માટેની કોઈ મંજૂરી લેવામાં ના આવી હતી. હાલ જે દુકાનની જગ્યા બદલાતા જેને લઈને આખો સમગ્ર મામલો બહાર આવ્યો હતો અને જે દુકાનનો જથ્થો છે તે બીજા મકાનમાં મળતા તેને સીલ મારવામાં આવ્યું હોવાનું પુરવઠા મામલતદારે જણાવ્યું હતું. હાલ લાવાકોઈ ગામે સસ્તા અનાજની દુકાનનો જથ્થો રેશન કાર્ડ ગ્રાહકોને મળતો નથી તેવો પણ આક્ષેપ છે. હાલ સમગ્ર મામલામાં પુરવઠા મામલતદારે દુકાનને જે જથ્થો હતો તેને સીલ માર્યું છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રફીક ધણીવાલા, જીએસટી.